નમસ્કાર મિત્રો, આ રાશિવાળી છોકરીઓ સાસરિયાઓ માટે ધનની દેવી સાબિત થાય છે અને ખુલે છે તેમનું કિસ્મત. નમસ્કાર મિત્રો, જ્યોતિષમાં દરેક રાશિના લોકોની વિશેષતાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ ચાર રાશિની છોકરીઓ તેમના સાસરિયાઓ માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થાય છે અને લગ્ન પછી ધનની દેવી લક્ષ્મી સાબિત થાય છે. મિત્રો, આ રાશિવાળી છોકરીઓ સાસરિયાઓ માટે ધનની દેવી સાબિત થાય છે અને ખુલે છે તેમનું કિસ્મત. દરેક વ્યક્તિની કુંડળીના ગ્રહો તેના જીવનના વિવિધ પાસાઓ વિશે ઘણી માહિતી આપે છે, પરંતુ એક જ રાશિના લોકોમાં પણ ઘણી સામ્યતાઓ છે. તેથી જ જ્યોતિષમાં દરેક રાશિના લોકોના લક્ષણોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેના પરથી લોકોના વ્યક્તિત્વ, કારકિર્દી, ભવિષ્ય, આર્થિક સ્થિતિ વગેરે વિશે જાણી શકાય છે. તો મિત્રો, આજે આપણે જાણીએ તે છોકરીઓની રાશિઓ વિશે જેઓ સાસરિયાઓ માટે ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. નંબર 1, વૃષભ. વૃષભનો સ્વામી શુક્ર ગ્રહ છે અને આ રાશિની છોકરીઓ પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા રહે છે. તે જ્યાં જાય છે ત્યાં તે સંપત્તિ અને પૈસા આકર્ષે છે. તેના સાસરિયાના ઘરમાં અઢળક પૈસા આવે છે. નંબર 2, કર્ક. કર્ક રાશિની છોકરીઓ બુદ્ધિશાળી હોય છે. તેઓ ચંદ્રથી પ્રભાવિત છે, જેના કારણે તેઓ બુદ્ધિશાળી અને મજબૂત માનસિક સ્થિતિ ધરાવે છે. તે તેના સાસરિયાના ઘરમાં દરેક સાથે સુમેળ સ્થાપિત કરે છે અને પરિવારમાં પ્રેમ પ્રશંસા મેળવે છે. અને હવે મિત્રો જોઈએ નંબર 3, કુંભ રાશિ. કુંભ રાશિનો સ્વામી શનિ છે અને આ રાશિની છોકરીઓ શનિના પ્રભાવથી ખૂબ જ મહેનતુ, ઉત્સાહુ, પ્રામાણિક અને દયાળુ હોય છે. તે તેના પતિને દરેક પગલાં પર સાથ આપે છે. તે ન્યાયી છે અને કોઈની સાથે અન્યાય કરતી નથી. તેથી જ તેમને સાસરિયામાં ખૂબ જ સ્નેહ અને પ્રેમભાવ મળે છે. નંબર 4, મીન રાશિ. મીન રાશિની છોકરીઓ જન્મથી જ ભાગ્યશાળી હોય છે. ગુરુના પ્રભાવથી તેઓ સુખ, સૌભાગ્ય, સંપત્તિ અને જ્ઞાનનો વારસો મેળવે છે. લગ્ન પછી તેઓ તેમના પતિનું નસીબ પણ સુધારે છે. તેને તેના પતિ અને સાસરિયાઓ તરફથી ઘણો બધો એટલે ખૂબ અત્યંત વધારે પ્રેમ મળતો હોય છે. અને અંતમાં મિત્રો, આ સિવાય પણ જે સ્ત્રીના નસીબ અને ભાગ્ય સારા હોય તેમને પણ સાસરીમાં સુખ મળતું હોય છે. અને અંતમાં મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.